કારેલાની ઉપર જે આવી છાલ હોય છે એને આપણે ફેંકી દેતા હોઈએ છીએ. આમાં તો બહુ જ ગુણ હોય છે, બ્લડ સુગરને દૂર કરે છે, ચામડીના રોગ, વાળના રોગ દૂર કરે છે. તો આનું એક શાક બને છે, એની રીત હું તમને બતાવું. આપણે પહેલાં તેલ મૂકીશું. આમાં થોડું તેલ વધારે મૂકવું પડે છે. આ શાક બહુ જ ગુણકારી છે. આ જરાય કડવું પણ નથી લાગતું. બ્લડ સુગરવાળાને તો ખાસ આ શાક ખવડાવવું જ જોઈએ અઠવાડિયામાં 2 વાર. આપણે રાઈ નાખી, હવે હિંગ નાખીશું. હવે આપણે કારેલાની છાલ નાખીશું. આને મેં પાણીમાં પલાળીને મીઠું નાખી અને થોડીક વાર રવા દીધી હતી, એટલે એકદમ સાફ થઈ જાય. આને બરોબર આપણે ધોવી પડે અને સાફ કરવી પડે. મીઠું નાખીને તમે પલાળી રાખો છાલને એટલે એકદમ ચોખ્ખી થઈ જાય. આ રીતે આમ હલાઈ હલાઈ કરવાનું, એટલે એને સાંતળવાનું. આ રીતે આને હલાઈ હલાઈ કરવાનું. હવે આપણે એમાં મીઠું નાખીશું, થોડું હળદર નાખીશું અને મરચું નાખીશું. અને આ રીતે હલાવ હલાય જ કરવાનું જ્યાં સુધી એ થોડું કડક ના થાય ત્યાં સુધી. અને થોડું ચડ્યા પછી આપણે પાણી નાખવું હોય તો થોડું નાખી શકીએ. અને આ ટાઈમે જ આપણે પછી ઉપર લોટ ભભરાઈ દેવાનો. આ ચણાનો લોટ છે, એને આ રીતે ભભરાઈ દેવાનો. આપણને જેટલો ભાવે એ રીતનો એડ કરી દેવાનો લોટ. આ લોટને આપણે પહેલાં શેકીને રાખીએ તો પણ વાંધો ના આવે, શેકીને પણ રખાય.
હવે આપણે લોટ નાખ્યો એના ભાગનું મીઠું, હળદર ને મરચું નાખીશું. આમાં લોટ શેકેલો હોય તો આ બનાવવામાં થોડું વધારે સહેલું રહે. નોનસ્ટિક કઢાઈ હોય તો વધારે સારું એમાં બનાવવાનું. આ રીતે કરીએ એટલે પેલી છીણ છે આપણે થોડી ઝીણી થઈ જાય અને ચડી જાય. આવું થાય ને, આવું ગોળ ગોળ થવા માંડે ને, આમ આ રીતે પેલી ઉપમાની જેમ આમ ગોળ ગોળ થવા માંડે ને, આવું ગોળ થાય એટલે સમજવાનું કે થઈ ગયું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું શાક આ તૈયાર છે. જો નીચેથી ચોટેલું પણ ઉખડી ગયું. આ એટલું મસ્ત લાગતું હોય છે, આનો સ્વાદ એટલો સરસ લાગે ને. આપણે થોડું થોડું શાક, કોઈ શાક બનાવ્યું હોય એની સાથે આ શાક બનાવવાનું, થોડું થોડું ખાવાનું. આપણે જેમ સલાડ ખાઈએ, ચટણી ખાઈએ, એ રીતે આને ખાઈ શકાય. અને karela 3થી વધારે કારેલાનું શાક કોઈ દિવસ કોઈએ ખાવું નહીં. karela પાકી કેરી સાથે ના ખાવા, karela દૂધ સાથે ના ખાવા અને karela મૂળા સાથે ના ખાવા. અત્યારે પાકી કેરી આવે છે એટલે ખાસ કહું છું કે કેરી પાકી ખાવ ત્યારે karela તમારે નહીં ખાવાના. કારેલાની છાલનું શાક આપણું તૈયાર છે. આયુર્વેદની દ્રષ્ટિએ કારેલાનું શાક બહુ જ ફાયદાકારક છે. એમાં બ્લડ સુગરવાળા માટે તો ખૂબ જ ઉપયોગી છે. આનો ટેસ્ટ ભજીયા જેવો લાગે છે.